D N T V, a leading local news channel of Vadodara.
છાણી ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સોનાર યુવક મંડળ દ્વારા સાતમો છડી મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી ગોગાજી પરિવારમાંથી છડી લઈને છાણી ગામ આવે છે અને છડી મહોત્સવ આનંદ ઉલ્લાસથી મનાવવામાં આવે છે. આયોજક ગોગાજી પરિવાર અને સોનાર યુવક મંડળ છાણી દ્વારા સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. તે મુજબ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌ ભંડારા પ્રસાદીનો પણ સૌએ લાભ લીધો હતો અને આનંદપૂર્વક છડીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
અમારા સોનાર યુવક મંડળ છાણી તરફથી અને અમારા વાલ્મિક સમાજ તરફથી છેલ્લા સાત આઠ વર્ષથી અમારા યુવાન મિત્રો દ્વારા એક છડીનું આયોજન કરવામાં આવે છે, જે છડી એક અમારા વાલ્મિક સમાજનું એક ગૌરવ છે અને છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સમગ્ર વડોદરા શહેરમાં ઉત્સવ ઉજવવામાં આવે છે અને એ જ રીતે અમે પણ અમે પણ આ ઉત્સવ મનાવીએ છીએ. સાથે સાથે અમે જ્યારે આ એક પ્રોગ્રામ રાખીએ છીએ ત્યારે વડોદરા શહેરની તમામે તમામ છડીદર ભાઈઓ પોતાની છડી લઈ અને અહીંયા ઉપસ્થિત થાય છે. સાથે સાથે અમે લોકો તેઓનું સ્વાગત કરીએ છીએ અને અમારા છડીદર ભાઈઓ જે આવે છે એમને બ્રહ્મભોજન પણ કરાવ્યા છે. એવો પણ અમને સાથ સહકાર આપી અને આ ઉત્સવને પોતાના દિલથી અને પોતાનો એક વાલ્મિક સમાજનો એક ઉત્સવ છે એ રીતે મનાવે છે. સાથે સાથે અમને છાણી પોલીસ સ્ટેશન તરફથી પણ અમને સારું એવું સાથના સહકાર મળે છે તથા સમગ્ર ગામજનો તરફથી પણ અમને સાથના સહકાર મળે છે અને આ અમે ઉત્સવ આનંદ ઉલ્લાસથી મનાવીએ છીએ અને આવતે પેઢી પણ આ ઉત્સવ મનાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.